હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ઘણા ટાઈમથી અમને બી ક્વેશ્ચન્સ આવી રહ્યા છે, જેમાં ડીએમ્સ આવી રહ્યા હોય છે, કોમેન્ટમાં બી પૂછતા હોય છે લોકો કે સર, મારે આટલો ટાઈમ થઈ ગયો છે, હજી ફાઇલો નથી ખુલી, હજી મારે કેટલો ટાઈમિંગ લાગશે? તમારે બી જો તમારી પ્રોસેસ ટાઈમિંગ જાણવી છે અથવા કેટલા ટાઈમમાં તમારી ફાઇલ ખુલશે એ જાણવી છે, વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને ઘણું બધું આની અંદરથી સમજાઈ જશે. અને મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. અને ચેનલ પર નવા છો, નોટિફિકેશન ઓન કરી દેજો. અને મેં કીધું રીતના કે જે લોકોના બાળકોને અબ્રોડ જવું છે યા તો જેમને બાળકોને કાઉન્સેલિંગ જોઈએ છે યુકે, કેનેડા, કોઈ બી કન્ટ્રી માટે, ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે. પણ હવે આપણે મેઇનલી આગળ જઈ શકીએ કે જ્યાં આગળ આઈઆરસીસીએ જે એક નવો ડેટા રિલીઝ કર્યો છે, આની અંદર આખો ફાઇલનો ડેટા રિલીઝ કરવામાં આવ્યો છે. જે ડેટાની અંદર હું તમને વાત કરું, તમે બી જોવો છો તો તમને બી ખ્યાલ આવશે કે તમારી ફાઇલ હવે ક્યારે ખુલશે. જેમાં સૌથી પહેલાં પહેલું આપણે જોઈએ કે ઓલરેડી કેટલા આઈટીએ ઇસ્યુ થઈ ચૂક્યા છે. અત્યારે જાન્યુઆરીમાં આ વર્ષે પાંચ હજાર આઠસો એકવીસ આઈટીએ ઇસ્યુ થઈ ગયા છે. ફેબ્રુઆરીમાં અગિયાર હજાર છસો એક આઈટીએ ઇસ્યુ થયા. માર્ચમાં તેર હજાર બસો એકસઠ આઈટીએ ઇસ્યુ થયા. આ બાદ આપણે જોઈશું કે જેની અંદર કેટલી ફાઇલો હજી વેઇટિંગ છે. એપ્રિલની અંદર બારસો છેતાલીસ આઈટીએ જ ખાલી ઇસ્યુ થયા, કારણ કે ઇલેક્શનની ઇફેક્ટ લાગી. મેની અંદર બી બધા હજી નવા ચેન્જીસ થઈ રહ્યા છે, એને કારણે પચીસો ને અગિયાર આઈટીએ જ ઇસ્યુ થયા છે. હવે જો આ બાદ આપણે જોઈએ તો જે આઈઆરસીસીએ ડેટા રિલીઝ કર્યો છે એ મુજબ જીરોથી ત્રણસોના સીઆરએસ વચ્ચે આઠ હજાર ચારસો ને બાવન ફાઇલ હજી વેઇટિંગમાં છે. ત્રણસો એકથી ત્રણસો પચાસની જો વાત કરીએ, બાવીસ હજાર ઓગણસિત્તેર ફાઇલો વેઇટિંગમાં છે. ત્રણસો એકાવનથી ચારસોની વચ્ચેના સીઆરએસની વાત કરીએ તો ત્રેપન હજાર છસો ને ચોર્યાસી ફાઇલો વેઇટિંગમાં છે. એટલે આના ઉપરથી એક એસ્ટિમેટ એવું લઈ શકાય કે જે લોકોનો બી સીઆરએસ થ્રી ફિફ્ટી વનથી ફોર હંડ્રેડ ઉપર હશે, જો કોઈ નોમિનેશન યા પ્રાયોરિટી સિલેક્શન મળી જાય અલગ વસ્તુ છે, જો એ નથી મળતું તો એવું સમજો કે લગભગ એમને ટેન્ટેટિવલી હું તમને કહું તો કદાચ હજી અહીંયાથી છ આઠ મહિના વર્ષ તો મિનિમમ કાઉન્ટિંગ રાખીશું રાખવું પડશે, કારણ કે ફાઇલો એટલી બધી છે એટલા માટે. ચારસો એકથી ચારસો દસના સીઆરએસની વાત કરીએ, બાર હજાર છસો ને છ્યાસી ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો અગિયારથી ચારસો વીસની જો સીઆરએસની વાત કરીએ, તેર હજાર પાંચસો નેવ્યાસી ફાઇલો વેઇટિંગની અંદર છે. ચારસો એકવીસથી ચારસો ત્રીસની જો વાત કરીએ, તેર હજાર સાતસો ને અઢાર ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકત્રીસથી ચારસો ચાલીસની જો આપણે વાત કરીએ છીએ, ચારસો એકત્રીસથી ચારસો ચાલીસની જો આપણે વાત કરીએ છીએ તો પંદર હજાર બસો ને એકતાલીસ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકતાલીસથી ચારસો પચાસની જો વાત કરીએ સીઆરએસની તો ચૌદ હજાર ચારસો ને ઓગણચાલીસ ફાઇલો વેઇટિંગની અંદર છે. ચારસો એકાવનથી ચારસો સાહીઠના સીઆરએસ વચ્ચે પંદર હજાર બસો ને છોતેર ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એકસઠથી ચારસો સિત્તેરની વચ્ચેનો સીઆરએસ જોઈએ તો સોળ હજાર છસો એકાણું ફાઇલો વેઇટિંગમાં છે. લગભગ આની વચ્ચેના સવાલો બી વધારે હોય છે, કારણ કે ચારસો સાહીઠથી જે પાંચસોના સીઆરએસવાળા વધારે વેઇટ કરી રહ્યા છે.
ચારસો એકોતેરથી ચારસો એંસીના સીઆરએસ વચ્ચે જો વાત કરીએ, સોળ હજાર છસો ને એકતાલીસ ફાઇલો વેઇટિંગમાં છે. ચારસો એક્યાસીથી ચારસો નેવુંના સીઆરએસ વચ્ચે જો વાત કરીએ છીએ, બાર હજાર સાતસો ને ચાર ફાઇલો વેઇટિંગની અંદર છે. ચારસો એકાણુંથી પાંચસોની વચ્ચે વાત કરીએ, આ લોકોને લગભગ થ્રી ટુ સિક્સ મંથ લાગે, કારણ કે બાર હજાર ચારસો ઓગણત્રીસ ફાઇલો વેઇટિંગમાં છે. જો જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં જે પિકઅપ પકડ્યું હતું પીઆરએ, આ રીતના જો સિલેક્શનો થઈ જાય, જેમ કે કારણ કે ફેબ્રુઆરીમાં અગિયાર હજાર, તેર હજાર કે સોળ હજાર જેવા માર્ચની અંદર સિલેક્શનો, એ એટલું ફાસ્ટ જો સિલેક્શન થાય તો આ બાર હજાર લોકો સિલેક્ટ થવાનો ચાન્સ પૂરેપૂરો છે. અને પાંચસો એકથી છસો વચ્ચેના સીઆરએસવાળા છે, એમાં બાવીસ હજાર ચારસો પાંત્રીસ ફાઇલો વેઇટિંગમાં છે. છસો એકથી બારસો ફાઇલનો જો વેઇટિંગ જોવા જઈએ તો અઠ્યાવીસ જ ફાઇલ છે, એટલે નેક્સ્ટ ડ્રોની અંદર નવ્વાણું ટકા એ લોકોનો ચાન્સ છે કે સિલેક્શનો આવી જાય. ટોટલ પેન્ડિંગ ફાઇલનો ડેટા જો આપણે જોઈએ તો બે લાખ પચાસ હજાર બ્યાસી ફાઇલો જે છે એ આઈઆરસીસી પાસે હજી પીઆરની વેઇટિંગમાં છે. હવે આની અંદર એક વસ્તુ જોવા જેવી એ છે કે જો તમારે લોકોએ આખા ડેટા ઉપરથી એક વસ્તુ ખ્યાલ આવે, ચારસો પચાસથી લઈને પાંચસોના સીઆરએસવાળા જે લોકો છે એ લોકોને એડિશનલ પોઈન્ટ એડ કરવાની જરૂર છે, જેની અંદર એમણે ફ્રેન્ચ એડ કરવાની જરૂર છે, કારણ કે લગભગ પ્રોવિન્સ ગવર્મેન્ટથી તમે જુઓ, કદાચ ન્યૂ ઇમિગ્રેશન મિનિસ્ટર જે આવ્યા હતા, જે આપણે રેચલ બેન દયાલ પછી રિપ્લેસમેન્ટ થયું, એમના અનાઉન્સમેન્ટમાં બી એક હતું ફ્રેન્કોફોન કોમ્યુનિટીને પ્રાયોરિટી. યુકોન ટેરેટરીની આપણે એક અપડેટ જોઈ, ફ્રેન્ચની પ્રાયોરિટી. ઓન્ટારિયોમાં ઘણી વખતે ફ્રેન્ચ સિલેક્શનો થઈ રહ્યા છે, ફ્રેન્ચના સિલેક્શનો વધારે થઈ રહ્યા છે. એટલે ધીરે ધીરે, હા, હું બી જાણું છું નવી લેંગ્વેજ છે, થોડી ટફ પડે, પરંતુ સિલેક્શનના ચાન્સીસ બહુ સારા છે, કારણ કે હજી કોમ્પિટિશન ઓછી છે, તો ફ્રેન્ચ કરો અને એડ કરો. આ એક અમારું સજેશન છે. અમારું જો સજેશન સારું લાગ્યું, માહિતી આપી કોશિશ સારી લાગી હોય, એક લાઇક કરી દેજો. મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.